મિત્રો, આપણે આજ જવાનું છે ચોટીલા. તો હું, જાડાભાઈ અને આપણો જાડીઓ અને રાજીઓ, અમે ત્રણ જઈ. અત્યારે અત્યારે નીકળાય, ફૂલ તૈયારી યારે વાહ વાહ લઈ લીધા ભેગા. જોઈ બધા ભેગા જ છીએ, બધા જઈ. તો તમે વ્લોગ કન્ટિન્યુ રાખજો અને માતાજીના દર્શન કરે છે ચોટીલા જાય એટલે. મિત્રો, અત્યારે અમે ચોટીલા હાઈવે ચડી ગયા છીએ. જોઈ લ્યો તમે, આપણે જાડાભાઈ આગે. તો આપણે જાડાભાઈ કાંઈક કહીએ, તમે બે શબ્દ.
જય માતાજી.
જય માતાજી. હવે આપણે જઈએ સીધા ચોટીલા. તો તમે વ્લોગ કન્ટિન્યુ રાખજો. ચા પીવા ઊભા રહી ગયા હતા અત્યારે. આપણે જાડાભાઈ માવો બનાવે અત્યારે. આ જગ્યાએ આપણે ચા આપણે પી નાખી અત્યારે. મેં અને જાડાએ ચા પીધી. આ ભાઈ તો ચા પીતો નથી, આપણે રાજીઓ. એને સિગ્નેચર સિગ્નેચર નાખી અમારે નખાય ને મજા આવે.
હા,
તો એ ભાઈને એક સિગ્નેચર લઈ દીધી અમે. અને અમે અમારા હાટું માવો તો અમારે ફિક્સ જ હોય, એ તો અમે બંધાણી માણસ. અને અમે અત્યારે જાય અહીંથી હવે ચોટીલા, ચોટીલાથી વળતી ફેર અમે પાછા માટે લઈ જવાના છીએ. તો તમે બ્લોગ કન્ટિન્યુ રાખજો અને માતાજીના દર્શન કરતા રહેજો. અમે અત્યારે ચશ્મા લઈ લીધા, આપણે અત્યારે ચશ્મા લીધા છે. ત્યાંથી આપણે દુકાનેથી કરશું ચશ્મા જોવું હોય. અહીંથી જાય જોઈશું દર્શન. અત્યારે રિવર નાખું દુકાન ફૂલ. આપણે ચોટીલા પચીસ કે વીસ કિલોમીટર રહ્યું હોય છે. તમે અહીંયા ખાલી વ્યૂ જુઓ ભાઈ, વ્યૂ તમે જોઈ લ્યો ખાલી કેવું તારે. અને શું થાય વીસ મિનિટ વાત. હવે અમે જાય હવે, પછી આપણે દર્શન કરી, પછી દર્શન કરાવશું. બ્લોગ કન્ટિન્યુ રાખજો. ત્યાંથી આપણે હજી માટે જવા પાછા વરવાના. વચ્ચે સ્ટોપ લઈ લીધો છે માવો ખાવા હાટું. અને જાડો અહીંયા જો સર્ચ કરે, ટાવર ના આવતો. અને આ બધા અહીંયા આ રાજ્યએ માવો બનાવી દીધો. અમે તો ફોટો શૂટિંગ કરતા હતા અહીંયા, ફોટો શૂટિંગ કરી નાખ્યું છે અને થોડોક માવો ખાઈ નાખ્યો છે. આ ભાઈ બનાવી દીધો માવો. રાજીયા, બે શબ્દ કહી દે.
જય માતાજી.
કેટલું રહ્યું આવે ચોટીલા?
મોગા.
હવે ચોટીલા અહીંયાથી અમારે હવે અઢાર અઢાર કિલોમીટર બાકી રહ્યું છે. તો હવે અમે જાશું. સ્ટોપ લઈ લીધો, માવો ખાઈ નાખ્યો, ફોટો ચડી ગયો છે. હવે અહીંથી સીધા આપણે ચોટીલા જ ઊભું રહેવાનું છે. તમે બ્લોગ કન્ટિન્યુ રાખજો. ચોટીલા પહોંચી ગયા, વાંહે તમે જોઈ શકો છો, ડુંગરો દેખાય છે તમને.
જાડાભાઈ અહીંયા નારિયેલ બારિયેલ લઈ લીધા. આપણું રીવ આ છે અને આ જાડાભાઈનું. આપણે અત્યારે માવો બનાવી. હવે આપણે ડુંગર ચડી ગયા છે. રસ્તામાં તમે તમારે તમને દેખાડતા જશું, આપણે મસ્તી કરી બધી, તમે જોતા રહેજો. વાહ, તમે ડુંગર દેખાય અહીંયાથી જ તમે ખબર પડી જાય કે આપણે ચોટીલા પહોંચી ગયા. બ્લોગ કન્ટિન્યુ રાખજો ને ઉપર જઈને દર્શન કરાવી નાખીએ. થઈ ગયા છે. ગાડીઓ હાલે છે. હા, ગાડીઓ દેખો ભેગ જી આટલું ઉપર રહ્યું છે. તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. આપણે ડુંગર ચડતો તો થાકી ગયા હતા, આટલો ઉપર ચડી ગયા, જોઈ લ્યો. તમને આમાં નહીં દેખાતું હોય પણ અંદાજો લગાડી લેજો, અંદાજો લગાડી લેજો. હવે જાડો અહીંયા બેઠો છે, અહીંયા આપણો રાજ્ય બેઠો છે. આપણે ત્રણે અહીંયા બેસી ગયા છીએ. પરસેવા રેપઝેપ થઈ ગયા છે એમ. હવે આવેલા જશું વળી પાછા ઉપર. માવો ખાઈ નાખ્યો. હા, ચોટીલા મંદિર ઉપર ચડી ગયા છે, ચામુંડમાના મંદિરે. હા, ચામુંડમાના મંદિરે જોઈ લ્યો તમે. આપણે હેલા જાય હવે. હા, ચામુંડમાનું મંદિર છે આપણે. અત્યારે પહોંચ્યા આપણે. હા, લાઈન છે, લાઈનમાં ઊભું રહેવાનું. આપણે અત્યારે ચામુંડમાના મંદિર ઉપર પહોંચી ગયા છે ચોટીલા. દર્શન કરી લેજો. નજીક જઈને દેખાડજો ખમો તમને હમણાં. શૂટિંગ નથી કરવા દેતા, નજીક જાય એટલે વિડીયો શૂટિંગ કરવા નથી દેતા. અને અહીંયા આપણે ચાંદલો કરી દઈએ જાડાભાઈ. એને કરને પણ હવે જાડાભાઈ આપણે ચાંદલો કરી દીધો એ. આને કરી દે પેલા. હું કરી દઉં કમ. તું કરી લેસ, કરી લે તારી આઈ છે. નજીક જાય એટલે અહીંયા નથી વિડીયો શૂટિંગ કરવા દેતા, એટલે આપણે તમને આગળથી બતાડી દીધું, દર્શન કરી લેજો તમે. અને હવે આને આપણે કુંડમાં નાખી દેશું. તો તમે બ્લોગ કન્ટિન્યુ રાખજો. વધારી નાખ્યું એ રાજ્યના હાથમાં હે શ્રીફળ, વધારી નાખ્યું એ. જાડો આ ભાઈને ફોટા પાડી દઈએ. આપણે આ લોકેશન જોવો તમે, ખાલી લોકેશન જોવો. માં એક નંબર લોકેશન. અહીંયા ફોટા પાડવા જેવા છે. શ્રીફળ અત્યારે વધારે નાખ્યું. ફોટા બોટા પાડીને પાછા નીચે ઉતરીને પ્રસાદી લઈ લેશું ભોજનની. પછી પ્રસાદી લઈને સીધા સીધા નીકળી જાવ વાંકાને. અને શ્રી અત્યારે ઉતરવાનું ચાલુ કરી નાખ્યું છે. ગાડીઓ બધા અત્યારે ઉતરી. હવે ઉતરીને સીધા આપણે પ્રસાદી લઈને વહી જવાનું છે માટેલ બાજુ. માટેલ જવું છે આજે. તો તમે બ્લોગ કન્ટિન્યુ રાખજો. આપણે જાડો આપણો રાજ્યો ના જાડો બધા ઉતરવાનું ચાલુ કરી નાખ્યું, દર્શન કરી નાખ્યા મસ્તીના. આપણે અત્યારે ઉતરી ગયા છીએ, ડુંગર ચડીને ઉતરી ગયા છીએ. અત્યારે હજી હાયલા આવી. આ જાડાભાઈ ને બધા જો અત્યારે ઉતર્યા. હજી ઉતરવામાં કાંઈ વાર ના લાગી, ચડવામાં અમને તો એક કાંઈ વાર ના લાગી. એક ધારા ચડ્યા, એક જ જગ્યાએ થાક ખાધો હોય. દર્શન કરી લીધા હશે તમે. હવે ભોજનાલયમાં સીધા અહીંથી જમવા જાઉં, તો વ્લોગ કન્ટિન્યુ રાખજો. હાલો, એમાં જાય. સામે આ ભોજનાલય છે. અત્યારે આ રીતના હાલે જવાનું છે. અત્યારે આપણે જાય. આ છે ચામુંડા ટ્રસ્ટ ભોજનાલય. આપણે અત્યારે જાય છીએ અહીંયા ભોજનાલયમાં. લઈને નીકળી ગયા છીએ. હવે આપણે અહીંથી પેલા પાણી પી લેશું. અહીંયા અંદર પાણી નહોતું, પાણી હતું પણ અત્યારે બંધ થઈ ગયું હતું પાણી. તો અહીંથી આપણે પાણીની બોટલ લઈ લેશું અને થોડીક વાર બજારમાં ફરશું, પછી નીકળી જશું. નીકળી અહીંથી સીધા માટેલ જવા માટે. અહીંથી તમે અહીંથી તમે જોઈ લ્યો, ડુંગર આવડો મોટો છે. ઉપર જો એમાં માં લક્ષ્મા દેખાય તો દેખાડ દો. એ રહ્યું જો દેખાય. હવે અહીંથી અમે નીકળી. તારા અહીંયા પાછા જ્યાં ચા પીવા ઉભા રહ્યા અહીંયા રહી ગયા ઊભા. અહીંયા પહોંચી ગયા. અહીંયા જાડાભાઈ મોઢું બોઢું ધોઈ આવ્યા છે. આપણા રનિંગમાં વળતા વખતે આપણે અત્યારે હાકીને આવ્યા, આપણે થાકી ગયા. વળી પાછું જાડીભાઈને દઈ દેવું હાંકવા. અત્યારે લગી આપણે ખેંચી લીધું છે. ક્યાંથી ખેંચ્યું મેં એલા?
ટંકારા, ટંકારા.
ટંકારા ક્યાં આડું આવેલા?
ટંકારા એ
આને વાંકા જીકી બોલાઈ દેવી બોલો.
વાંકાનેર, વાંકાનેર.
વાંકાને રાય રહ્યું કાકા, હું તું હવે
આય વાક, આય વાક.
વાંકાનેર આગળ છે.
વાંકીના વાંકાના જાજુ આગળ, એના આગળ તો વિડીયો શૂટિંગ કર્યું હતું વાંકાને.
હા,
તો આપણે અહીંયા ચા પી લેશું ને ચા પીને પછી અહીંથી નીકળી જાય સીધા માટેલ વાળા રસ્તે. તો વ્લોગ કન્ટિન્યુ રાખજો. હાલો, માવો લઈને જ આવ્યા હતા તો અહીંયા રાજીયાને સોડા પીવાની હતી. તો પછી અહીંયા સાટાભાઈ અહીંયા આપણે માવો ખોલી નાખ્યો એની કે આ માવો ખાઈ નાખીએ આપણે. હારે ચા પી નાખીને હવે માવો ખાઈ નાખો. હાલે આપણે રબર દેતા ભૂલી ગયો તો હું. હવે એ માવો વર નાખે એટલે આપણે માવો ખાઈ નાખશું. તો વ્લોગ કન્ટિન્યુ રાખજો. માટેલ ખોડિયારમાં દર્શન કરી નાખજો. આપણે કરાવી નાખશું તમને એ જવાબદારી મારી પાસે. વ્લોગ જોજો. માટેલ હાઈવે પર ચડી ગયા છીએ અને ગાડી અત્યારે ભાઈ કાકે જોઈ લ્યો. હા, આપણે માટેલ હાઈવે અહીંથી માટેલ લગભગ કેટલા કિલોમીટર? દસ કિલોમીટર આવી છે.
માટે રોડ કહેવાય, માટે રોડ.
હે, માટેલ રોડ એટલે કેટલા? પાંચ કિલોમીટર આવી જાય અહીંથી. હવે માટેલ પાંચ થી આઠ કિલોમીટર જેટલું અંતર છે. હવે પછી માટેલ આપણે દર્શન કરી લેશું, તમને દર્શન કરાવશું આપણે. અહીંયા માટેલ પહોંચી ગયા છીએ. અહીંયા આપણે પગ ધોઈ નાખ્યા છે, હાથ પગ ધોઈ નાખ્યા છે આપણે. હવે આપણે દર્શન કરવા જાશું. અહીંયા હાથ પગ ધોઈને જ જવાય એમ, એ અહીંયાનો રિવાજ છે. તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. અહીંયા ચોટીલાની ગણે બજાર છે, જોઈ લ્યો. હા, ઢારિયા વાળો રસ્તો છે. આપણે હવે અંદર જાશું મંદિરમાં. ખોડિયારધામ મંદિરે પહોંચી ગયા છીએ. હા હા છે આપણે જોઈ લ્યો, આ માતાજીનું મંદિર અહીંયા અંદર જ છે. જો હાલો આપણે દર્શન કરી લઈએ, તમે દર્શન કરી લેજો.
તો ગાઈઝ, અમે હે ને માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો તમે બધા દર્શન કરાવું, તમને બધા દર્શન કરાવું, જોઈ લેજો. તો તમને બધા દર્શન કરાવું, દર્શન કરી લેજો.
આપણે હવે માટેલથી નીકળી ગયા છીએ પાછા. હવે સીધા આપણે ઘરે જવાનું, હવે ક્યાંય રોકાવાનું નથી. બેઠા પંદર વીસ મિનિટ બેઠા હતા ને ગાડીઓ અત્યારે પાછો માવો બનાવતો થઈ ગયો છે. આ છેલ્લો માવો હોય અમારો,
લઈ લેશી કાકા હજી.
એ તો પછી લઈ લેશું આપણે. આનાથી ઘરે તો પોગી જવું, વાંધો નહીં આવે. એટલે હવે અમે જઈ સીધા આપણે ઘરે. હવે ઘરે જ જવું ને ભાઈ,
હો,
હવે ક્યાં ફરવા લઈ જાવ તો લઈ જાય.
હવે ક્યાં છે? બપોર થઈ ગઈ, હાંજ પડશે હમણાં.
હા, એટલે કેટલા વાગ્યા છે? ચાર, સાડા ચાર જેવું થઈ ગયું હશે.
ચાર વાગ્યા.
તો અમે હવે નીકળી. ગાડી હવે નવી શોધ કરી છે વાટકી માવાની. જો વાટકી માવો, જો
આપણે દુકાન ખોલીને દુકાન ખોલીને એમાં આપણે આજ બનાવો જો માવો.
આવી આવી વાટકી, ઓલું કાગળિયો માવાનો આવે એમાંથી કટિંગ કરીને આવી વાટકી કરી નાખે અને એમાં આખો માવો ભરેલો હોય. આ તો જાડીયાએ કાઢી લીધો, આટલામાં જ હોય એક ઈ વાટકી માવાની શોધ આપણે કોણે કરી તો ગૂગલમાં એવું લખેલું આવશે, રુદ્રભાઈ પરમાર.
હાલ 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 હાલ.
આના માટે એક લાઈક કરી નાખજો વાટકી માવા માટે. અત્યારે મોરબીના રસ્તે ચડી ગયા એ. હવે અહીંથી મોરબી પાંચ કિલોમીટર રહ્યું છે. અહીંથી સીધા આપણે કુબેરના નાકે જ નીકળી જવાનું. ત્યાંથી સીધે સીધું ફ્લોરા વાળો રસ્તો પકડી લેવાનો. હા, આપણો ગાડી જો અત્યારે રાખવાનો તો હેવી ડ્રાઈવર. દાદા હીરોગીરી દેખાડ દે, હીરોગીરી. ઘરે આવી ગયા અને આપણે અત્યારે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીને, વ્લોગમાં મજા આવી હોય તો વ્લોગને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સીતારામ.